હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. હાલ હું છું વડિયા ગાંધી ચોકમાં, કે જ્યાં વૃંદાવન વેલ્ડિંગ વર્કર્સ કમલેશભાઈ પટેલ, એણે નવું સોપાન ચાલુ કર્યું છે. તો ડેલા, જાળી, દરવાજા, મોટા ડે ગેટ, હિંચકા એવું ઘણું બધું બનાવે છે. તો એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે ભાઈ, શું શું તમે બનાવો છો. તો ચાલો મળીએ કમલેશ પટેલને. કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. હાલ આપણે છીએ ગાંધી ચોકમાં, વડિયા ગાંધી ચોક, કે જે વડિયાનું હૃદય કહેતો હૃદય, બરાબર, એ ગાંધી ચોક પાસે જ છીએ. આવું આ બધી વસ્તુ કમલેશભાઈ બનાવે છે પોતે. આ વિસ્તાર છે ત્રણ દરવાજા વિસ્તાર. ઉપરાંત જો આવા ગ્રીલવાળા દરવાજા બનાવે છે, બેસ્ટ અને ઝડપી સર્વિસ. આપણે મળીએ છીએ કમલેશભાઈને. કમલેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.
નમસ્કાર. હવે તમે આ નવી આ શોપ ચાલુ કરી છે અહીંયા, જોકે હતી પહેલાં પણ આ નવી ચાલુ કરી છે, તો શું શું બનાવો છો?
બારી, દરવાજા, ગ્રીલું, ફેન્સી દરવાજા, બધું જ આ છે. દરવાજા બનાવે છે, આ માલી ગ્રીલું બનાવે છે આધુનિક. આમાં ડિઝાઇનમાં કોઈ પણ જાતની ડિઝાઇનમાં અમે બનાવી આપી છીએ, એમાં કાંઈ અને પરફેક્ટ કામ કરી આપી છીએ એમ.
કમલેશભાઈ, એક વાત તમને પૂછી લો, આ બધા તમારા બિઝનેસવાળામાં જાજા કેસમાં થકવી દે છે ઉઘરાણી કરી બનાવવામાં, તો તમે સર્વિસ કેવી આપશો?
સર્વિસ અમે જો અમારી પાસે ટાઈમ ન હોય તો અમે એને આપે કહી દઈએ કે ભાઈ, અમારી ભાઈ 15 દિવસ કે 20 દિવસનો અમારું લેટ થશે કામ, પણ આ પછી કામ થઈ જાય, પણ અમે અમારો ટાઈમ અમે આ માગી લઈએ છીએ ગમે એની પાસે, બરોબર.
પણ પછી થઈ જાય ને? હા, કામ ચાલુ હોય તો દેખીતી વસ્તુ છે.
પછી બહુ અમારી પાસે જાજુ કામ હોય, વધારે પડતું કામ હોય તો અમે એને એ પ્રમાણે આપી દઈએ કે ભાઈ કે તમારી સર્વિસ અમે એક મહિના પછી આપીશું, બરોબર. પણ કોઈ ગ્રાહકને ટીંગાડવાના નહીં કે ભાઈ અમે કાલ કરી દે, આજ કરી દે, નહીં.
પણ જાજા ભાગે એવું જોવા મળે છે કે થાકી જાય છે ઘરે.
અમે એ વસ્તુમાં માન્યતા અમારી એવી છે કે ગ્રાહકને કોઈ ટીંગાડ ના પાડી દે ભાઈ આપણી પાસે ટાઈમ નથી, બરાબર. તમારે ઇમરજન્સી કામ કરાવવું હોય તો તમે તારે કોઈ પણ જગ્યાએ તમે કામ કરાવી શકો છો, પણ અમારી પાસે ટાઈમ નથી, કારણ કે આગલા ગ્રાહક હોય અમારી પાસે પેલા કામ એને અમારે સાચવવા જ પડે, બરાબર.
એ સાચવવાના, પણ તમે પહેલા કહી દો ને તો ગ્રાહક સચેત રહે.
ગ્રાહક
બીજું કમલેશભાઈ, અત્યારનું ડિજિટલ જે ટેકનોલોજી વળી તમે કહો છો એવું પણ બનાવો છો?
આ આધુનિક અત્યારની ડિઝાઇનમાં કોઈ પણ ફેન્સી ડિઝાઇનમાં આ રીતે સામેના દરવાજો એ અત્યારની ફેશન ડિઝાઇનના છે.
સરસ. બીજું હિંડોળા ને એવું?
હિંડોળા, ઝૂલા કોઈ પણ જાતના અત્યારે રજવાડી ઝૂલા છે કે આધુનિક ઝૂલા કોઈ પણ રીતના બનાવી અમે આપી છે.
ચાલો તમારા ગેરેજની મુલાકાત લઈ.
જો આ દરવાજો રહ્યો, આ સાદો દરવાજો છે, આ છે ફેન્સી દરવાજો. આમાં બારી આવે સાથે, આમાં બારી આવે, આ ખુલી જાય. તમારે ખાલી દરવાજો બંધ રાખવો હોય અને બારી ખુલ્લી રાખવી હોય તો આ રીતે.
આ કોઈ અજાણ્યું હોય તો જોઈને સીધી વાત થઈ શકે.
અને હવા માટે આપણે દરવાજો ગમે ત્યાં હોય દરવાજો હવા માટે. અને આ સાદો દરવાજો છે, આ સીધો દરવાજો કે બાથરૂમમાં, સંડાસમાં કોઈ પણ આપણી જગ્યાએ કે પાછું ફિટ કરવો તો એના માટેનો છે.
સરસ.
મિત્રો, વેલ્ડિંગ કામને એવું ચાલુ છે. આ એમનું મોટું બધું કારખાનું છે. માલ સામાન સાથે કરે છે, તમે આપો તોય કરે છે અને જેવું ગ્રાહકની અનુકૂળતા. હાલ તો કામકાજ ચાલુ છે એનું. કસ્ટમર એ રાહ જોઈને ઊભા છે, એક લેવા કે ડેલો બનાવવા આવ્યા લાગે. ચાલો મિત્રો, કરો Raj Studio follow, like.